મિત્રો, આજે વાત કરીએ તો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું તથા આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો હવે પછી આજના છેલ્લા પાંચ દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની સાથે આજે પણ સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ તો જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચોસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે છોતેર હજાર ચારસો રૂપિયા. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવ વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને ઓગણીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર એકસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ એકોતેર હજાર નવસો રૂપિયા, જેની અંદર છેલ્લા બે દિવસમાં સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવ વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને ઓગણચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે બાસઠ હજાર ત્રણસો ને નેવું રૂપિયા અને સો ગ્રામ સોનું છ લાખ ત્રેવીસ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. Next video new update.